આજ પાપી રે પૂજારી મને સમુદ્ર ફેંક્યા.
હાલ હાલ હા, અત્યારે મારો ભક્ત અજમાલ સમુદ્ર વચ્ચે ડૂબવા લાગ્યો તો સાલ સોનાની દ્વારકા બનાવો, સોનાના બેડા લઈ પનહારીને પાણી મોકલો અને મારા ભક્તને તારીને કાંઠે લાવું.
આજે હરિયે ચાલો રે મારો જમણે લોહાર
હાલો.
કરવા લાગ્યો વારંવાર. હરિયે ચાલો રે મારો જમણે લોહાર.
તરવા લાગ્યા વારંવાર, મારા કાનાએ ગલો રે મારો જમનેરો હાથ.
એ પાદરની પનહારી તું છો મારી બેન જો, આ કિયા રે નગરને કોણ છે રાજવી?
આ કયા રે નગરને કોણ રાજવે?
નગરીનો વીરા દ્વારકા છે નામ જો.
હે આરે નગરીનું વીરા દ્વારિકા છે નામ જો.
વાયા રાજ રે કરે રે રણછોડ રાજા.
રણછોડ રાજા.
વાહ મારી બેન વાહ, સમાચાર તો બહુ સારા આપ્યા છે. તમે પાણી ભરીને પોતપોતાના ઘરે જાઓ, હું પ્રભુના દરબારમાં જાઉં.
એ બજરંગ બજરંગ બજરંગી જય બોલો દાદા બજરંગી. એ બજરંગ બજરંગ બજરંગી જય બોલો દાદા બજરંગી. માટે આંબા ડાળે કોયલ બોલે, કોયલ બોલે, શ્રી કૃષ્ણ શરણમા, શ્રી કૃષ્ણ શરણમા. માટે વનસ્પતિ હરિયાળી બોલે, એ શ્રી કૃષ્ણ શરણમા, શ્રી કૃષ્ણ શરણમા.
વાહ, પ્રભુ કેવા શેષ નાગના ઢોલિયા માથે બિરાજમાન છે. પડખે હનુમાનજીનો વાસ, પડખે ગરુડજીનો વાસ, પડખે લક્ષ્મીજીનો વાસ, અરસ પરસ રાયની ચોકીઓ ફરી રહી છે. તો લાય પેલા આ ચોકીનું થોડુંક વર્ણન કરું.
આજે અરસ પરસ રાયની ચોકીયું ફરે, પડખે હનુમાનજી નો વાસ, પડખે ગરુડજી નો વાસ, અરસ પરસ રાયની ચોકીયું ફરે.
પડકે રાધાજી નો અરસ પરસ રાય સોકીયો ફરે.
અરે પરોળિયા ભાઈઓ, મારે પરમાત્મા પ્રભુને મળવું છે તો મને અંદર જવાની રજા આપો.
જો તમારે પરમાત્મા પ્રભુને મળવું હોય તો અમારી કોઈ ના નથી, પણ અમારે અમારા પરમાત્મા પ્રભુની રજા મેળવવી પડે. અરે પરમાત્મા પ્રભુ, આવેલ માણસ આપણને મળવા માંગે છે.
અરે પરોળિયા ભાઈઓ, એ તો મારો લાડીલો અને પ્રેમી ભક્ત છે, એની માટે દ્વાર ખોલાવવો જોઈએ.
બહુ સરસ, જાઓ, તમારા માટે દોર ખુલ્લા.
અરે નહીં નહીં હનુમાનજી, એ તો મારો લાડીલો અને પ્રેમી ભક્ત છે, એની માટે દ્વાર ખુલાવવો જોઈએ.
હેલો.
હા, કે મૃત્યુક લોકના માનવીને તો દુઃખ પડે, પણ પ્રભુને શેના દુઃખ પડ્યા છે? લલાટ પર પાટા બાંધ્યા, રુધિર કેરી ધાર વહી રહી છે. તો લાય પેલા પ્રભુને એ પૂછું.
આજે લલાટે પાટા રે પ્રભુ સેના રે બાંજા,
હા બહાદુરભાઈ, તમારી મોજ. હા, જહો જહો. હા ભાઈ, હા
એ વહી જાય રુધિર કેરી ધાર.
હા બહાદુરભાઈ, તમારી મોજ. હા, ઘણો આદર.
લલાટે પાટા રે પ્રભુ સેના રે બાંજા.
વહે કઈ રુધિરની ધાર, લલાટે પાટો રે પર ભૂષણ બાંધ્યો છે.
એક લાડીલો ભગત મારો આવ્યો તો,
મારો લાડીલો ભગત એક આવ્યો તો.
લાડુ મારા લેલા.
એ હા કાના,
સત્ય બોલો મારા નાથ.
લાડીલો ભગત મારો આવ્યો તો,
એ લાડુ જમાડવાને કા લાડુડા નવ જમતા એણે મન લાડુ મારા.
આજે લાડુ રે મારવાથી લલાટ નવરે ફૂટે.
એ હા,
એ સત્ય બોલો તમે ભગવાન, લાડુ રે મારવાથી લલાટ નવરે ફૂટે.
સચ બોલો ને ભગવાન,
સાચું બોલો મારા નામ.
લાડુડા મારવાથી લાટ કદી ના ફૂટે.
આજે લાડુડા મારવાથી સંતોષ નવરે થયા.
એણે લાડુ રે મારવાથી સંતોષ ન વરે થયો.
જળની જારી મારી લેલા
હા,
આ તારે પાટા રે ભક્તરાજ એના રે બાંધ્યા.
જળની સારી મારી લલા, એ સારી મારી મને સારી મારી મારી સારી રે વાગવાથી નમણા ફૂટી હતા.
અરે પ્રભુ, આપનો ગુનેગાર તો પ્રભુ હું પોતે છું, મને ક્ષમા કરો.
અરે ભક્તરાજ, કે ભક્તને માટે હંમેશા માં હોય ભક્તરાજ, કે એટલી એટલી માં કષ્ટી ભોગવી અને આ સુધી આવવાનું કારણ શું?
અરે પ્રભુ, આપ તો અંતર્યામી છો પ્રભુ, બધુંય જાણો છો, છતાં મને શા માટે પૂછો છો?
અરે ભક્તરાજ, મારે તમારા મુખથી સાંભળવું છે ભક્તરાજ.